આ મારું પાંચસો પાટણ. હા,
આટલી બધી દોઢાઈ ઉપર ઉતરી આયા છો તમે. પતંગ વેચો તો પછી પતંગની બૂમો મારો કે
હા,
હેડતા ચો હેડે.
મોહણમ જવું આબુ છે.
પતંગ દોરી લેવા બજારમાં જવું એમ?
ઓહો,
તો હું અમે ભોટંગડા વેચીએ છીએ.
તું તો ગોડા જેવો નહીં લાગતો, પણ જે તે મને વાત કરી ને એ વાત ગોડા જેવી લાગી.
પણ આપી દેવાનું.
આ માર કાકો માનતા નહીં, ઈવન મસ્કરી જેવું લાગે હ. મેં ઘેર જઈને આ વાત કરીને તે કે ના હોય આવું.
દોરી જેટલું જોઈતું હતું એટલું લઈ આલી છે. હવે કોઈ જાતની હટ પકડીને ઘેર લઈને ના આવતો.
ક્યાં?
એટલે બા, મારા ગોડાઉન નો માલ બધો સેમ થાય હોય કણી.
હા, ગોડાઉન નો માલ કેમ થાય?
ઓવા, ફિરકી એવી લાગે હ, પતંગ એવા હી.
ભણા ઉતરાણ કરવા ઓય આવી જજે હો મારા ઘેર.
તાર બે ગમે એવો અઠીલો છે ને તો આ પોલીસ આગળ એ સીધો થઈ જા.
એ પીપોળો લઈ રહ્યો, ટોપી લઈ રહ્યો, એ પીપોળો લઈ રહ્યો, ટોપી લઈ રહ્યો.
બંધા ચાલ્યા.
આયરાજ કાકો હતા એમ ને?
ઓ સાહેબ, આયરા.
આ કાકાને તો હું ચાંદનોય ખોળી રહ્યો હું. તમે ચાંદનો મને કેસ આલ્યો ને તારના વાન ખોળવાની મહેનત મારી ચાલુ છે.
હા, એવું?
હાલો સાહેબ, કેસ.
હમ હાનો કેસ એટલે ચમ આ કાકાનો તમે માલ ચોરી કરીને વાયકણ વેચો છો?
સાહેબ, હવે મારી વાત સાંભળો.
હા.
અરે મારા જોડે આયા હતા, બરોબર?
હા.
અરે કે આ મારે મારા ગોડાઉનમાં પડ્યો હતો, આ પતંગ મારા ગોડાઉનમાં પડ્યો હતો.
હા,
હવે સાહેબ આ ઉત્તરાયણ આવે છે, બરોબર છે?
હા,
પતંગ તો ઢગલો બનતા હોય અને આ આખી દુનિયામાં વેચાતા હોય બધા એક જેવા પતંગ, બરોબર? એ માટે થોડોક હોય ગોડાઉન ન થઈ જાય.
મારી વાત સાંભળો, ઈવન ગોડાઉન નો માલ હોય તો પછી ઈવન ગોડાઉન જ પતંગ દોરી કઈ નહીં રહ્યા.
પણ એમ નહીં સાહેબ, તમે સમજાય નહીં. હોલસેલ ના ભાવે બધું વસ્તુ મળતું હોય તો એ રે લાવીને મેં લાવીને બીજા લાવીને બધા એક જેવા ના થઈ.
એટલા એટલા પતંગ દોરી ઈવન નતા?
ના ના, એનું નતા.
ખોટું કેમ બોલી લા ડોળા?
એટલે આ તારા નહીં કહું તો હું બાડિયા તેમો બીજા ગોડાઉનમાં.
શેઠ, તમે શાંતિ રાખો, તમે ચિંતા કરશો નહીં. તમારો માલ ગયો છે તો પાછો લાવવાની જવાબદારી મારી છે, તમારે ગભરાવાની જરૂર નહીં. હજુ કાકા પૂછું, પતંગ દોરી તમે આ વેચ્યા એ વાહન નતા?
ના, વાયને નતા, એ તો હું લાયા તો ગોડાઉનમાં.
કશો વાંધો નહીં. કોઈ યાદ આવ્યું? જોઈ લે બરાબર.
હમ આ લે પકડ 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 જલ્દી. આ ગોડાઉન વાળા જોડે અડધી કિંમતમાં મેં માલ માગ્યો તો કે પતંગ દોરી અને મોહરા આપી દે, પણ મારા વર્ષે એકનો બે ના થયો એટલે આજનું ગોડાઉન લૂંટવું પડ્યું. એક ફેરો ખાઈને તો આપણે આયા પતંગ ને બધું મૂકી, આ બીજા ફેરા બધે બધું લઈ જવું છે, એક વસ્તુ રાખવું નહીં.
મારો જલ્દી લાવો ફટાફટ કાઢો, જેટલો વાલ હોય એટલો હટજો.
એટલે આ આ ચિયો ફોન વાળો છે? હાલ મિલકી રહ્યા ભાઈ. તો પકડ, ઉભો રહેજો હો, આવું. હા હા ભાઈ
કે હજુ કોઈ બીજું પ્રૂફ આપું તને?
સાહેબ, એ તો કોણ ગોડાઉનમાં ફોન પડ્યો રહ્યો છે.
તું મને ના બનાય. ઓને મને આર્યો કેસ ચાંદનોય આપેલો હતો અને હું તારી જ શોધમાં હતો. આજ આ શેઠવાએ આવીને પાકું કરીને જ્યાં તરત મારા જોડે આયા, એટલે એ વાત પાકી થઈ ગઈ કે તે વાન ગોડાઉનમાં માલ ચોર્યો. ચમ ચોરી કરી કે?
આ
બોલ.
સાહેબ બોલો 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 બોલો. મેં ઓયના જોડે અડધી કિંમતમાં માલ માગ્યો તો એટલે ઓયને ના આલ્યો, એટલે મેં એ ગોડાઉનમાં તાળો તોડી માલ લઈ લીધો.
ઓહો, એટલે વ્યાપારમાં હમી રીતે ના ઉતરી એટલે આવી રીતનો રસ્તો અપનાવવાનો, આ તો કોઈ તારી રીત છે?
આ આ એ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ નહીં, મારી વાત સાંભળ.
આ
હવે આ શેઠને જે પતંગ દોરી તું ચોરી લાયો હી એ ચો જ્યું કે?
હલે તો જીતે.
એ રહ્યું.
હા
હા,
અલ્યા તારી, હવે આ સાહેબ પૂછી રહ્યા હે કે તમે પતંગ દોરી ચોરી કરીને લાયા એ ચો છે? જો આ સાહેબ ને હું એમ કહે ને કે પતંગ દોરી બધા બધા વેચી માર્યા તો આ સાહેબ મને વધારે મારશે. એટલે એમ કેવું નહીં, કોક વાત બનાવવી પડશે મારે.
વિચારમાં પડવા નહીં કીધું. ઓનો પતંગ દોરી ચો જ્યાં?
કહું કહું એ તો મારા ભાઈઓ ના લીધા ચગાવા.
ચમ તારા ભાઈઓને એટલે ડોહા?
મારા ભાઈ હી ને એ બધાને ઉતરણ કરવા લીધા.
હા, ઓહો, ઓવાના તો અહીં ગોડાઉનમાં ચોરી કરી અને તારા ભાઈઓને આપી દીધા તે,
ઓ વાહ, હું ખાલી આ
એટલે એ પતંગ દોરી તારા હતા તે તારા ભાઈઓને આપ્યા તે?
આ પણ એ તો એ જોડે ચગાવવા નતો એટલે મારે તો ખાલી આટલા
એટલે વીસ હજાર નો માલ હતો ડોહા.
એ વીસ હજાર નો માલ હતો એ તો મારા ભાઈઓ ના લીધે સાહેબ.
તાન
હવે મારી વાત સાંભળો, એ અમાર નહીં જોવાનું. તમારા ભાઈઓને આપ્યા હોય કે તમારા કુટુંબને કોઈને આપ્યા હોય, ઓના પતંગ દોરી જેટલું તમે ચોર્યું, જેટલી ગળા હાર્યા કઈ નહીં કે કમ્પ્લીટે કમ્પ્લીટ એ વસ્તુથી એ વસ્તુ તમારા જોહી આલી હોય એથી લાવી અને જમા કરાવવી પડશે અને તમારે મારા અંગત પોલીસ સ્ટેશન આવવું પડશે.
એ સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ આ
ભૂલની માફી તમને પોલીસ સ્ટેશનમાં જ મળશે.
આટલું વસ્તુ પડ્યું.
આ તમે લઈ રહો અને ચોકણ વેચવી લે હેડ તમારા હંગાત.
વેચ્યું નહીં, વેચ્યું નહીં, ચગાવવા આલ્યું.
તો વાયકણ ઉભા રહીને તો આ એમ કહેતા કે વેપાર કરે.
આ એટલે એમ કે હું કહું વ્યાપારી બન્યો તો કે ચેવો લાગુ, પછી કોઈ ગરાક હોય કે તો કોણ ગરાક આ વગડા મારા ભાઈઓ ના દીધો કો લઈ ગયો.
હા હા તે કશો વાંધો નહીં, લે હેડ તારા ભાઈઓ પાસે જા.
બાઈકમાં બે, બાઈકમાં બેસ્યું ને કે મેલું ધોકો એક હમણાં.
અરે ધોકો તો આલ લે, ધોકો તો આલી યાર.
બે જા.
એ સાહેબ જવા દો કે
જવા નહીં દેવાના તમને. અને હવે કોઈ જાતની ચાલાકી કર્યા વગર કઈ બાજુ જવાનું એ કહો.
કોમ જવાનું.
હો
ઓવા
કાકા, હજુ જેટલું આગળ જવાનું હે
હા આગળ જવાનું આગળ.
શેઠ તમે ઉતરજો, ઉતરો. આ કાકાનું હું આગળ કાઢી નાખું.
ચમ હું થયું?
હેડે તને આગળ આગળ કરે જઈ, ઓનું સરનામું જ આવતું નહીં.
હા
હાચું બોલો તમે, હાચું બોલો. ઓવાનો માલ તો જ્યો.
પણ સાહેબ ઘર તો આપવા દે પછી કહું કે.
આપણે હેડે તન્ના તમે શું કહે જો આગળ જવા દો, આગળ જવા દો, એટલે હું તમે પોલીસ ને બકાવો છો?
હા હા પણ સાહેબ બકાવતો નહીં.
તો પછી હાચું સરનામું ચમ આવતું નહીં?
હા પણ અમારું ગોમ તો આ બાજુ. અને સાહેબ
આ ગોમ નહીં તાર હું ગોડાઉન છે?
પણ આ બાજુ ગોમ રહ્યું યાર. અને મારી વાત સાંભળો, તમારે મારવો હોય ને તો મને હોય ના મારશો યાર. મારા ઘેર લઈ લો અને મારા ઘેર જઈને મને જેટલો મારો એટલો મારો, મારી આબરૂ ના કાઢો યાર.
ઓ આબરૂની વાત કરો કાકા, ખાલી એકદમ નો આનો માલ હાથમાં આવવા દો, તમારું તો આખા ગામમાં સરઘસ કાઢવાનું સરઘસ.
હા
અને આવા ચોરોને તો અમે ખોડી જ રહ્યા હોય.
સાહેબ ઘેર જઈને મારો એટલો મારો ભાઈ. ના ના હેડો તમને લઈ દઉં મારા ઘેર.
હમ હજુ જેટલું આગળ જવાનું કો.
મારું ઘર તો આ રહ્યું
બેહો બેહો તમે, કંટાળો લેવરાઈ દીધો.
પેલું ચોપાવાળું રહ્યું મારું ઘર. આગળ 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 ભાઈ.
તમે એક તો આગળ આગળ કહેવાનું રહેવા દો કાકા, મને રીચ ચડે.
આગળ હોય તો આગળ જ કેવું પડે, પાછળ હોય તો પાછળ કહું.
હજી વંશી કેટલું આગળ હ?
ના એ નહીં, આ રહ્યું આપણું ઘર. જો આ રહ્યું આપણું ઘર.
ઓય મારા ઘર નહીં જોવું. તમે વાનો માલ તો મિલે એ કોનો?
આ એ તો હોય ને, એ કીધું તો ખરા મારા ભાઈઓ લઈ ગયા.
ઘરમાં નહીં જાય.
હમ તો પછી તમારા ભાઈઓ તો આહી,
હા હા એ તો ગમો
તો પછી ઓય કેમ લઈને આયા?
મારવા માટે હોય, જેટલો મારવો એટલો મારો, મારી આબરૂ જાય રોડ ઉપર તો એમ
કાકા મારી વાત સાંભળો, તમે વધારાની વાત કરશો નહીં. તમને તમારા આબરૂની પડી હોય ને તો તમે ચોરી કરો તો જ નહીં. ખાલી તમે એકદમ નો આનો માલ લાવો અને સરઘસ ના કાઢું મને કહેજો.
માલ લાવવાનો હોય એનો.
જેટલો આનો માલ હતો ટોટલે ટોટલ માલ હાજર જુઓ મારા નજરના હોમાં, અને પછી તમારે મારા હંગાત પોલીસ સ્ટેશન આવવાનું હો, અને પછી આગળની કાર્યવાહી થા.
આજે કશો વાંધો નહીં, મારા ભાઈઓ જોડે લઈ માલ લેતા આવું હું.
ઓ, એટલે તમને એકલા હું જવા દે, હું ગોડો છું એમ?
હા,
કાકા મારી વાત સાંભળો, વધ પડતી ચાલાકી મારા આગળ તમે ના કરશો. જો તમે ચાલાક હોત ને તો ચોર ના હોત, અને અમે હોશિયાર ના હોત ને તો પોલીસ ના હોત. એટલે વર રાખો.
પણ સાહેબ તમારે નહીં આબુ, આ આ શેઠનો અંગાત લઈ જાઉં હું.
એટલે તમને હું ચાંદનો મારા જીભથી વાત કરું એ સમજાતું નહીં. કોના જોડે વાત કરાવરાવું?
ના ના, એના જોડે આપણે કોઈ કોન્ટેક્ટ રાખવો નહીં, પણ આ શેઠને હું અંગાત લઈ જાઉં, કારણ કે તમે મારા અંગાત આવશો ને તો મારા ભાઈઓને આવી જાય, તમને ભારી પતંગ હાલવાય નહીં રહી.
ના સાહેબ, હું નહીં જઉં, આ મને મારશે ચોક. ઓવે ઓવે, હું નહીં જઉં.
હા, તમારા ઉપર વિશ્વાસ ના મુકાયેલો હેડો.
ખરેખર સાહેબ તો તો પતંગ હાથમાં નહીં આવી, આબુ છે તાર.
ચમ હાથમાં નહીં આવી એટલે?
મારા ભાઈઓ તમને જોઈને જ ના આવી જાય પેલા તો.
હમ
એટલે આ કાકા મેલો બરોબર છે, અમે બે જણા લઈને આવતા રહીએ. મારું ઘર તો તમે જોયું હોય ને
પાક્કું તમારું ઘર? હા, હાલ ઉભા રહો, મને કોક પ્રૂફ કરવા દો, તમારો ફોટો બીજો જોવા દો.
પાકું. પેલો મારી ડોશીનો ફોટો વળજે, જો ડોશી ગોબરીનો છે, ગોબ સ્વ ગોબરી બા, જોઈ લો. શક નહીં, એ મારું ઘર અહીંયા, જૂઠું ના બોલું માતાના.
વસ્તુ જોવા ઉપર જ લાગે તમારું ઘર હોય.
પણ આખી મારી ડોશી તો બતાવી ફોટામાં લબડેલી,
હમ હવે મારી વાત આપણો વધ પડતી ચાલાકી ના કરશો ને વધ પડતું ના બોલો તમે. હું કોઈ તમારો પાડોશી બીજો નહીં, મારી મર્યાદા રાખો અને પૂછું એનો ઉત્તર આલો. આવી કેમ બોલતા નહીં?
તમે તો ના પાડી.
હમ એ રીતે બોલો પણ વધારે પડતું ના બોલો.
આ તે રીતના બોલું ભાઈ, તમે કોઈ
તમે યાર કોમેડી ના કરશો, કંટાળો મને લેવડાવશો નહીં. શેઠ તમે હંગાત જો, તમને કોઈ જાતની ચાલાકી કરી કોઈ વાત ના આર્યા હોશિયારી કરવા જઈ તમે તાર મારો નંબર હે ને તમારા પાસે તરત ફોન કરી દેજો, બરાબર?
હા સાહેબ. ઓવે સાહેબ.
જો કાકા આબામ વધારે વાર લાગી કે વાહન તમે કોઈ નુકસાન પહોંચાડ્યું તો સમજી લેજો તમે જીવતા નહીં રહો, જિંદગી જેલ ના હરૈયા ગણાય. બોલતા કેમ નહીં?
સાહેબ તમે ના ના પાડી, વધારે નહીં બોલવાનું,
અલે યાર બોલો પણ વધારે પડતું ના બોલો.
પણ મારા વધારે બોલવા જવો એટલે કહું, એટલે હું ચૂપ બરોબર હું.
ના બોલો તમે, મને જવાબ કરો ને હોમો હાચે હાચું કહો.
હા તો આજે કશો વાંધો નહીં, આ કાકાને મારા અંગત લઈ જાઉં છું, પતંગો લઈને પાછો આવું છું. હવે કોઈ
હોશિયારી ના થવી જુઓ,
હા એ હોશિયારી બોશિયારી આપણે કરતા જ નહીં.
ના હવાની કોશિશ ના કરતા,
ના ના, આવું આ મારું ઘર
કશો વાંધો નહીં. જો આ કાકો કહે ને તો તમારા ઉપર જે કેસ થયેલો ને એ પાછો ખેંચાઈ જા.
પાછો આ તો ખેંચી લું ને.
હા, પેલા તમે એનો માલ તો જમા કરાવો, પછી કાકો વિચારી ને યાર.
હા એ પણ મારે તો મારે જોડે ચો પડ્યો, મારા ભાઈ જોડે પડ્યો.
હા તો જમા કરાવો હેડો ફટાફટ.
હવે એ તો ઘેર હસી હસી તાણા આવશે કે
હમ તમે પાહુ ચાલુ કર્યું.
હું તમને કીધું ખરા, મારે વધારે બોલવા જવો સાહેબ, એટલે મને બોલાવશો જ નહીં તમે. હેડો આપણા.
સાહેબ જઈને આવીએ.
હા, ખરેખર આ ડોહાનું કરવું, ઘડીક જોડે રે માથું ચડાવી દીધું.
યા પતંગ વાળા શેઠ, કેસ પાછો ખેંચી લો કે એટલે પતંગ તમારા પાસે હાલ તું
હા બોલો. ના હું કરવા જોઈતા
જોઈતો જોઈતો કરશો ને, હવે બોલશો ને મારા ભાઈનું ઘર આવ્યું.
પેલા પતંગ મારા જ કીધું.
લાલભા, હા પણ એ ધણી તો આબા જોઈએ. ઓ લાલભા, ઓ લાલભા,
બોલાવો, દેખાતા નહીં.
બોલતા નહીં હોય.
હા બા,
આવો આવો આવો,
કોણ બા?
આ તો મહેમાની. ઓ માર હગા યાર તો દૂરના.
મહેમાન છે. આવો રા મહેમાન, આવો.
હા
હા રામ રામ કરાય, રામ રામ કરાય હો.
હા કર્યા.
હા કોઈ ગુનો ના હોય એમ રામ રામ કર્યા.
શું વાત છે?
લે હેડજો મારા ઘેર,
ચમ
પતંગ લઈ રહો.
ચમ પતંગો લેવા?
આ મહેમાન આયા પતંગ જોવા.
જોઈ લો. અરે
પણ એમ નહીં, મારા ઘેર હેડો શાંતિથી રે જોવી, આપણે બધા ચા પાણી કરા.
ના ભાઈ, હવે પતંગ પાછા નહીં આલું હો.
એટલે યાર પાછા નહીં જોતા યાર, પાછા નહીં જોતા.
તો
આ મહેમાન આયા કે મારા પતંગ જોવા એ, એટલે આપ તમે થપ્પો લઈ રહો, પેલા મોહરાન ફિરકી બધું લઈ રહો. અરે જોઈ રહી એટલે તમે પાછા આવતા રહેજો લઈને.
ના ભાઈ, ના ના મેળાવો.
એટલે તમે કોઈ એની શોખ નહીં યાર, નહીં જોતા યાર પાછા.
પણ તમારા ઘેર હું કોમ છે યાર?
એટલે કીધું તો ખરી યાર મહેમાન આયા છે.
ના, એ મહેમાન ને લઈ જાઓ તમારા ઘેર, પતંગ નહીં મળે.
પણ
પતંગ ની વાત નહીં કરવાની હો ભાઈ, મારા ભણીએ ચગાવશી.
એ ગંધાળ હાચું બોલીને લઈ લે ગંગાત પણ.
હેડજો હેડજો કોમ છે યાર.
ના, હવે આ પતંગ અને ફિરકી બધું તિજોરીમાં જાહે.
એટલે તિજોરી તો મેલવા હોય યાર, આ મહેમાન આયા પતંગ જોવા, લે મારા ઘેર પાછા પાછા લઈને આવતા રહી હટજો.
મહેમાન પતંગ જોવા છે. બારો મહેમાન બતાવી દઉં હો. જો મહેમાન, મહેમાન જો પતંગ મસ્ત હો.
હા દોઢિયો જ છે. હે હા રહી લઈ લો.
આવી તો ખબર ના પડે તમે.
ઈવન ઈવન જોડે તમારે લેવા હોય તો ઘેર હોય તો લેતા આવો, બાકી ઈવન દુકાને તો બધા હું પતંગ લાવી દીધો.
એટલે પણ તમે લઈ તો રહો યાર, ભલે પાછા આવતા રહેજો પતંગ ભાઈ, વાંધો નહીં.
પણ યાર હુકમ ડબલ ડબલ અઢીઓ કરાવવા મને કોઈ ખબર નહીં પડતી યાર.
એટલે પણ તમે હેડો તો ખરા યાર, મારા મગજ યાર ગરમ ના કરશો યાર, ને કહેવાનું જોઈ જ ઉઠા.
ઓપલો મને વિશ્વાસ નહીં આવતો, એટલે કોમ કરો તમે ઘેર પોકો, હું તમારા ઘેર પતંગ ને દોરી બધું લઈને આવું હો.
એટલે પણ હાલ હેડો કા
હાલ આવું આવું, તમે હેડો.
સાચું?
સાચું સાચું માતાના ભાઈ,
હા તો કશો વાંધો નહીં, બધા પતંગ ના ફિરકી બિરકી બધું લઈને આવતા રહેજો.
હા બધું પણ બતાવીને પાછા લઈને આવતો રહ્યું હો.
હા હા વાંધો નહીં, હવે તમે પાછું લઈને આવજો હો.
હા હા તમે પોકો, હું આવું હો.
હેડો મહેમાન.
ચોકન હેડો. આ નહીં આવે તો
હા છે યાર, બીજા ભાઈના ઘેર જવાનું. હેડો.
એવું? આ પતંગ મારે
હો એટલે હું ટૂંપો ખાવા હોય કે ન હોય કે ઘેર તો હેડો, ઘેર આવશે રે.
યાર.
અલ્યા ગંઢા, તારા કેટલા ભાઈ લે હજુ?
ઢગલો ભાઈ, ઢગલો
તારા શી હગાઈ એવું?
બધા આગા જ છે.
આ આ ભાઈ ગયો,
ઉભા રહો, નોમ તો એ ગોવિંદજી
નોમને આવડતું નહીં લે, ક્યાં ભાઈ રાખી તું એ?
કહું તો ઢગલો ભાઈ એટલે નોમે ભૂલી જવાય આ તો. એ ગોવિંદજી જોઈ ગયા?
હું છે?
આર્યા
અરે બોલો,
અરે બહાર તો આવો, હું મોય ટેકા પાડવા મહેમાન આયા, હાથ રોમ રોમ કરો.
આ હોગ લ્યા.
એ આવો મહેમાન આવો.
ઓવે
હવે આ મહેમાન પતંગ જોવા આયા છે.
પતંગ જોવા આયા હે?
ઓ વાહ, મેં તમને પતંગ આલે છે ને, આ હીરે પતંગ લઈને મારા ઘેર હેડો.
ઓહો ઓહો, તમ તમારા ઘેર અમે આવીએ?
એટલે આ મહેમાન ને પતંગ જોવા હી એટલે કઈ ચેવા હી ચેવા નહીં.
તમ તમારા જોડે માલ નહીં પડે ખુ?
પટી ગયો.
પટા દીધો માલ એટલી વારમાં તો
હા પટાઈ દીધો, તમે લઈ લો હેડો ફટાફટ.
આ પડે પતંગ જો.
લાવું છું ભાઈ.
હા,
એટલે ઓને તો આ ઓશો જબરી છે હો.
આ તો ગરમી કરે મારો છે.
તમારો ઓશો મને લાગે ચેતરા જેવી હી, આમ ફટફટ નજર મારજો તમે તો.
ઓવે
અરે બા,
હા હા લે આજો લઈ રહેજો હેડો તાર.
તમ ઓન લેવા નહીં ખુ?
એટલે આ મહેમાન એમ કહે તો તમે પતંગ કેવા લાયા મને બતાવો, પણ તમારે ઘેર ઉભા ઉપર મેન ના આવે, એના કરતા બધા આપણા ઘેર જઈએ, આપણા ઘેર ચા પાણી કરીએ અને આ મહેમાન એટલે પતંગ જોઈ રહી, ભલે તમે પતંગ લઈને પાછા આવતા રહી ગયું.
હા તો કશો વાંધો નહીં, પતંગ લઈને પાછો આવતો રહે હો.
હા હેલો.
અંગાજ અંગાજ હેડો તમે તાણો.
હા હા
અલ્યા પણ છોકરા, મેં તને ના નથી પાડી, તારા મામાના ઘેર તારા ઉતરેણ કરવા નહીં જવાનું, હું લેવા જતો રહ્યો? પણ આપણો હવે ઉતરેણ નહીં થતી, ઈકણ ચો જવાના આવે છે? હવે શું કરવાનું મારા તને? કશો વાંધો નહીં, ઉતરેણ પટાઈ અને શાંતિ આવતો રહેજે પાછો. ઉવ્વ. અને જો ધાબા ઉપર ચો જતો નહીં પાછો પતંગ ચગાવવા, ભોય રે રે પતંગ ચગાવજે અને હાચવજે. એ હારું. એ આવો બા, આવો ગોવિંદજી.
ઓ આયા.
ઓહો આયા.
કોણ છે આ બા?
એ તો મારા ભાઈ બની.
તમારા ભાઈ બની એમ?
ઓવા ઓવા હું કહેતો તો આ પેલા પતંગ તમને આલે છે ને મુએ એને પાછા આલો ભાઈ.
એ આવરા. હા હોવા, ચોથી પાસે મળી લ્યા, અમે તો પૈસા આલીને લાયા છે પતંગ.
હા તે એને પાછા આલ દો ને તમને પૈસા.
પૈસા પાછા આલજો.
ઓવા
અલ્યા તારી મેળ આઈ ગયો છોકરો. અમે મારો ઓળશ્યો ઘેર પતંગ ને દોરીને બધું લેવા રહ્યો નહીં, એમને મીના મોમાના ઘેર ઉતરેણ કરવા જતો રહ્યો છે. અમે આ બધું પતંગ ને દોરીને બધું પડી રોત, ના હોય તો બા માગી તે હાલ દઉં, એટલે મારા ખોટો ખર્ચો થાય નહીં, પૈસા ના પૈસા પાછા આવી જઈ.
એ કશો વાંધો નહીં બા, અમે એ રીતે બધું ઘેર જ પડ્યું છે.
હા
છોકરો એના મોમાના ઘેર મારો ઓળશો જતો રહ્યો હો ઉતરણ કરવા.
બરોબર.
ત્યાં બધું અમે હવારે લાયા ને તમારે તો અહીં એ બધું એમને એમ ઘેર પડી જ રહેવાનું હતું.
હા હા હા
તેવા તમે પાછું માગો હું તો હાલ દઉં.
આ તે લઈ રહ્યો મારા ઘેર.
પૈસા તો લાવો પાછા.
એ તો ઘેર જઈને આલું.
હવે તમે વતન આ છો લઈને જો, હવે હું ચો આવું તમારા ઘેર?
ના આબુ પડે યાર, તમારે પૈસા લેવા નહીં.
પૈસા તો લેવાના જ છે તાણી.
આ તો ભાઈ હેડો તને ઘેર હું પૈસા મેલીને આવ્યો હું.
એવું છે એમ?
ઓહો
તો કશો વાંધો નહીં, લઈ લઉં ઉભા રહો.
હા લઈ રહ્યો હો,
હા
જલ્દી કરજો.
એ હા
હો મોડું થાય.
એ આઈ લ્યો, ઓવર લ્યો.
બધું એમ જ છે ને. આ તો પકડી લ્યો
ગણવું હોય તો ગણી લ્યો, એમને એમ એક પતંગ ઓછું નહીં કરી હો.
એવું ને. ઓવા આ તો કશો વાંધો નહીં, હેડો તમે તમે પકડી લો કે યાર.
લે પકડી જ લ્યો. લ્યો હાલો તા.
ખરેખર આ કાકાની વાતો હી કંટાળી અને હું ખોટો ઈવનની વાતમાં આવી ગયો. આ શેઠ હંગાત ઈવન મૂકવા નતા. ઈવન જે ખાસો ટાઈમ થઈ જવા આવ્યો હજુ સુધી એને આયા નહીં. મોટા મોટું પ્રૂફ ઈવનનું ઘર છે, ઘર મૂકીને તો તો જાહી રે.
સાહેબ, આ બધા આવી ગયા, પતંગ આવી ગયા જો બધા.
આયરા તમારા ભાઈઓ છે એમ ને?
સાહેબ આવું આવું.
આગળ આવો હંતા ને.
અચ્છા તો નહીં.
આયરા તમારા ભાઈઓ હે ને? પવન જ તમે ચોરી કરીને પતંગ દોરી વેચે હે ને?
ઓવે ઓ ઓ ઓ
જવાબ આપવા રાખો તમે.
હા પણ બધા બોલાઈ જાય.
શું છે બા આ બધું શું છે?
ઓય મેલો ઓય મેલો
તમે મૂકો પતંગ દોરીને મૂકો.
મેલો.
સાહેબ આ તો વેચાતું લીધેલું હ.
વેચાતું ગમે હો તમે ઉછીનું લીધું મૂકો ભાઈ. કાકા તમે મૂકો.
એટલે આ તો
સાહેબ પાંચસો દસ રૂપિયા આલ્યા હતા, એમાં દસ બાકી.
એ મારા નહીં જોવાના, ચોરીનો માલ તમે મૂકો.
આ તો ચોરેલો માલ.
ચોરીનો માલ.
પૈસા મારા પૈસા અહીંયા લાવો, મારા પૈસા.
હા એ તો હાલ કોઈ ને કોઈ નહીં
હું વાત ચાલી રહી આ બાજુ જાહેરમાં આવો, જાહેરમાં આવો.
સાહેબ.
સાહેબ આ આઠસો રૂપિયાનું વસ્તુ મેં વેચાતું એમના જોડે લીધું હતું, વસ્તુ મેં ઈવન હવે પાછી આલી એટલે મારા આઠસો રૂપિયા તો લેવાના ને.
ઓ તમાર ભાઈ તો એમ કહેતા હતા કે મેં મારા ભાઈઓને ચગાવવા આપ્યા તો પૈસાની વાત તો અહીં આવી કાકા.
કોણ ભાઈ કોણ ભાઈ?
આઈ
આ મારો ભાઈ નહીં સાહેબ.
આ સાહેબ મારો ભાઈ ને હું ઓળખતો જ નહીં, અમે પૈસા આલીને પતંગ લીધા એ વાત કરો.
તમારા
ના, મારા ભાઈ નહીં થતા. હું એ ત્રણ હજાર રૂપિયા લઈ અને બધા ઉધડો પતંગ ને દોડી લીધું તું.
આ
મેં તમને શું કીધું તું, મારાથી ચાલાકી નહીં. ખોટું કેમ બોલ્યા તમે મારા આગળ?
સાહેબ ખોટું નહીં બોલ્યો, ગોમ પેટે ભાઈ ના થાય.
ગોમ પેટે ભાઈ થઈ માં અમારા શું લેવા દેવા લ્યા? ના સાહેબ અમે નહીં ઓળખતા હો.
મારી વાત સાંભળો છે, તમે તમારો માલ તપાસી લ્યો.
કોઈ ખૂટતું ના હોય જોઈ લ્યો, એટલે ગળા હું આના ઉપર કાર્યવાહી કરું.
હા
ચાલાકી ચાલાકી.
સાહેબ, કીધું તો ખરા, ગોમપેટે આ બધા મારા ભાઈ થઈ.
સાહેબ, ગોમ પેટે ભાઈ તો થઈએ હે, પણ અમે ઈવાના પૈસા આલીને પતંગ લીધા હો. પણ આ બધી વાત હું છે કોઈ સમજાતી નહીં.
હમ કાકા, આવી મારી વાત સાંભળો. વાતમાં એવું છે, જે આ પતંગ દોરી છે ને એ આ શેઠના ગોડાઉનમાં આ કાકાએ ચોરી કરી હતી.
હા,
ઓવા ચોરી કરી.
ચોરી કરી હતી એટલે ઈવાનો ફોન એ ગોડાઉનમાં રહી ગયો હતો. એટલે આ કાકાએ કેસ કર્યો. કેસ કર્યો એટલે હું આવવાના તો ખોડી જ ગયો હતો, પણ આર્યા મને મળતા નતા. એટલે આ કાકો જો આર્યા વેપાર કરતા હતા, ઈકણ જઈને આયા, પાકું કરીને આયા, પોલીસ સ્ટેશન આયા ને એટલે અમે આ જો વેપાર કરતા હતા ઈકણ જ્યાં તે એટલી ઘણા ઈવને આ બધો માલ વેચી માર્યો હતો. તે ઈવને એવું કીધું કે મેં મારા ભાઈઓને માલ આલ્યો હકે.
ઓહો હો, અમને ચો લે ભાઈ બનાવતો ફરી યા.
એટલે આ ગોમપેટે ભાઈ ના છો તમે?
હા,
એ તો ગોમ પેટે ભાઈ થઈએ હે, કોઈ હગા તો ભાઈ નહીં થતા ને. પણ તારા આ ચોરીઓ કરવાની ચો આવી લ્યા બુઢિયા યા?
હા સાહેબ.
બે મિનિટ હો. અલ્યા ભાઈ ભાઈ કરી કરી અને અમારા બૈડા ખોખરા કરી દેવા ખુલ્યા તારા હે.
હા હા, એટલે પણ વસ્તુ પાછું આવે એટલા માટે થઈને એવું કેવું પડ્યું છે.
પણ અરે વસ્તુ પાછી આવે હ તો ચોરી જ તો કરવાની આવે હ. કૈડા તું સુધર્યો ના.
મારી વાત સાંભળો વડીલો, મારી વાત સાંભળો. શેઠ, તમારો માલ ચકાસી લીધો તમે?
હવ કમ્પ્લીટ છે માલ તો.
હા તો
કમ્પ્લેટ લેડો બધા પોલીસ સ્ટેશન હેડો.
સાહેબ, અમે ચમ આવીએ પોલીસ સ્ટેશન?
તમે ઈવના ભાઈઓ છો એટલે.
ના
એ સાહેબ,
ના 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 ના,
ભાઈ નહીં.
આ પાડાને લઈ જાઓ, પાડાની જરૂર નહીં, લઈ જાઓ.
ઓવા
મારા વર્ષે મને કે હું પતંગ લૂંટતો, મને એવું કે ખબર કે એ પાડા સોના મોનો પતંગ લાઈન ચકાય મફતનું લૂંટવા આવી જાય એ લૂંટણીયા. મને એવું કે અલે પાડો તો તું સી તું.
ઉભા રહો બે મિનિટ. પેલા મારા ત્રણ હજાર રૂપિયા પાછા આલજો, બીજી વાત છોડો.
મારા આઠસો રૂપિયા તો પાછા લાય.
ઓવા સાહેબ બે મિનિટ હો.
અને મેં સાહેબ આને પૂછ્યું તું હો, ચમકા હાર્યો અમુક ટાઈમે એવા એવા વેપારો કરે છે ને સ્કીમ વાળા, તે બધાને છેતરી જાય છે.
હા,
એટલે મારો છોકરો ઈથી નીકળે ને એટલે અને મારા છોકરાને કીધું કે આટલા ભાવમાં હું પતંગ આલું. પછી મારો છોકરો મારા ઘેર આવીને મને વાત કરી, એટલે મને મને એમ આવતું નતું. હું રૂબરૂ ઈકણ જો આ જો પતંગ વેચતો હતો ને ઈકણ, અને ઈકણ જઈને મેં ચાય ચાય પૂછ્યું સાહેબ, મેં કીધું આટલા સસ્તા ભાવમાં તમે પતંગ આલો, ડુપ્લિકેટ તો પતંગ નહીં, પતંગ જોઈએ પણ બધું ઓરિજિનલ હતું, દોયડી એ હારી માની હતી. એટલે પછી તોય મેં એને પૂછ્યું, મેં કીધું લ્યા કોઈ નહોતું તો નહીં કરતો ને, તું છેતરતો તો નહીં? તે મારા વર્ષે ના પાડતો તો. આ તો ચોરી કરી ચોરી કરી.
ઓહો
મારી વાત સાંભળો કાકા, ચોરેલા પતંગ હોય એટલે પછી અડધી કિંમતમાં જ વેચી મારીને.
આ પચાસ રૂપિયાની કોડી સાહેબ એમ વેકો પાહો.
મારી વાત સાંભળો કાકા, તમે આ બધાને વેચાતા પતંગ વેચ્યા
ઓ ઓ સાહેબ, વેચાતા લે.
તમારા ભાઈઓ નહીં, હાચે હાચું બોલજો, હવે મારું મગજ જાય હ.
હગા નહીં, ગોમપેટે ખરા.
ગોમપેટે તો સાહેબ બધા ભય થઈ ગઈ. અને મારા વર્ષો મારા ઘેર આવે ને તાણ હું કે સાહેબ ખબર હે કે અમે અમન છીએ.
એ તો હાચે હાચું કહું તો તમે એ કે ના આવો.
એ બધું જવા દ્યો. આ બધાને જે પૈસા લીધા હોય આપી દો ને તમે હેડો મારા અંગત પોલીસ સ્ટેશન,
ઓ સાહેબ, તમે જાઓ એને પોલીસ સ્ટેશન લઈ જાઓ, એનો કોઈ વાંધો નહીં, ખાલી અમારા પૈસા લઈ લેવા દો.
વ્યવહાર પટાઈ દે.
સાહેબ, હમણાં તમે બધાને કહેતા હતા ને, હવે મને એકલાને કહો.
તમે પૈસા વેકે હોત ઈવાને હું લેવાની જરૂર છે? એક
અલ્યા ચોરી તે કરી છે, તારા જવું પડે ને તારા વાદે અમે ચોઈલા જેલના હરૈયા ગણીએ યા બુઢિયા.
ઓ
ઈવને તમારા હંગાત અપરાધ કર્યો હોય, ચોરીને તમારી મદદ કરી હોય તો ઈવને આપણે પોલીસ સ્ટેશન લઈ જોત, પણ તમે પૈસા વ્યવહાર કર્યો તો પછી તોય લઈ જાઓ.
હા સાહેબ, હા
તમે ચોરી કરી છે, તમે ભોગવો ને મને મારા આઠસો રૂપિયા હાલો પાછા.
લાવ.
આપણા પાંચસો રૂપિયા આવ્યો, એક રૂપિયો ઓછો ના થાવ જો કે ડબલ લેવામાં આવશે, ઓ રાખજો.
પૂરું બસ.
લે હેડો, હવે તમે મારા હંગાત હેડો પોલીસ સ્ટેશન.
એ સાહેબ, તમે તો ના પાડી હતી કે આ શેઠ ક્યાંય તો જવા દો, શેઠ જવા દો.
શેઠે કીધું નહીં ને?
શેઠ શેઠ માની જો, માની જો, ભૂલ થઈ ગઈ યાર. આજ પછી કોઈ ચોરી નહીં કરું યાર ભાઈ.
ના ના સાહેબ, તમે લઈ જાઓ.
એ આવું કરો યાર, આવું કરો, આ બધું વસ્તુ પાછું તો આલ્યું યાર તમે.
હા તો લે હેડો.
અલ્યા ચોર તારા કેવું કોણ મોને લ્યા, શાંતિરાજ તું ચોરી કરીને પાછો મનાવી શેઠ ના. શેઠ મારી વાત સાંભળો, આ બાજુ આવો.
બોલો
આયરો રહ્યો ને અમારા ગામની એક નંબરની ઉબેટ માની ઉબેટ છે, બરાબર?
સાહેબ,
તમે કેસ કર્યો ને એ બહુ સારું કામ કર્યું હેડો, ચમ કે તમારા તો ઈવને ચોરી કરી હતી, કેસ તો કરવો પડે ને આપડે.
બરોબર કરો પડે.
પણ હવે તમને તમારો માલ આ પતંગ ને બધું પાછું મળી ગયું છે. હવે ના હોય તો કેસ પાછો ખેંચી લો, એના આગળ પાછળ કોઈ નહીં, ઘેર ખાવાના ફોફાઈ ખીચડી ના ઉધારવાય. આ ગોવિંદજી જોડે લાલભા જોડે ઉછીના પૈસા લઈને ઘેર ખીચડી બનાવે તાણી ખાય, મરચું રોટલો વાટીને ખાય. એટલે તમે ના હોય તો કેસ પાછો ખેંચી લો, એટલે જેલમાં ના જાય. ને કોણ છોડાવશે એને, એનો ભા છોડાવશે, ઘેર કોઈ નહીં.
એવું એમ?
ઓવા હો.
ઓ ખેંચી લો કેસ, ખેંચી લો.
મેં કીધું ના, મારે તમારી એક વાત વાપરવી નહીં, બે હવાન કરો તમે.
સાહેબ બેહો બેહો, પેલી બાજુ અમારા ગામવાળા શેઠ અંગત વાત કરી.
સાહેબ વાપરો, કેસ પાછો ખેંચી લેવો મારે.
હા પાછો ખેંચવો કેસ, તમારી પૂરેપૂરી મરજી.
ઓવા
હા, આગળ કાર્યવાહી નહીં કરાવી વાહન વિરુદ્ધ.
હા, મારી મરજી. ના ના સાહેબ, એના વાજે હું તો પોલીસ સ્ટેશનના ધક્કા ખાઉં.
આ તો કશું વાંધો નહીં, કેસ પાછો ખેંચવો હશે ને તો તમારા પોલીસ સ્ટેશન તો આવવું જ પડશે. લે હાડો, બે જણા બેસી જાઓ.
સાહેબ સાહેબ મારો ફોન
હા,
સાહેબ ઓને લઈ જાઓ, હું આવું.
તમારો ફોન પોલીસ સ્ટેશન આવશો પછી મળશે, બેસી જાઓ.
સાહેબ
હાલ હાલો કર.
હા,
તમે ઓને લઈ જાઓ પોલીસ સ્ટેશન, હું મારો માલ બધો વળ કરીને આવું.
કશો વાંધો નહીં, તમે પોલીસ સ્ટેશન આવો, બરાબર?
હો હા હા
સાહેબ મારા અબુ પડશે,
આવવું જ પડશે ને.
હવે તારા જેવું કરીને તે મેલ્યું છે એટલે જાવું જ પડે કે
આ ઘર કાઢતા જજો
મારી વાત સાંભળો કાકા, તમને જે કાર્યવાહી થતી હશે ને એ કાર્યવાહી કરી અને પાછા આવવા દેવું,
હવે ફરી આવું ના કરતો.
ભાઈ યાર, મારે ના ચાલે યાર.
નહીં મારીએ.
સાહેબ એરા કેસ પાછો ખેંચી લઈ ને એટલે ઘેર મેલ દેજો હો, એના આગળ પાછળ કોઈ નહીં.
હા, કશો વાંધો નહીં, એ ધણીએ કીધું એટલે અમારે હવે આગળ કોઈ કાર્યવાહી કરવાની થતી નહીં, પણ ફેરવનને આવી કોઈ ચોરી કરતા નહીં.
નહીં કરું, નહીં કરું,
જો આ ફેર તો શેઠના આમ જાય ને છોડાવરાયો છે, પણ હવે પછી ચોરી કરીને તો કોઈ ભાઈ નહીં છોડાવવા, જેલમાં હળવું પડશે.
નહીં કરો, નહીં કરું સાહેબ, જવા દે આપડે.
જાહેર.
હા, મારું પાંચસો પાટણ. હા.